નહીં કરું આ ભજનમાં ઘરથી. બધાયનો આશીર્વાદ.
ખખડાય નહીં.
દિવાલ અડવાનું જ નહીં સાહેબ.
જલ્દી જલ્દી જોડે જાઓ મિત્રો.
વાંચવાનું કરીશ.
મિત્રો, જલ્દીથી જોડે જાઓ.
વાંચવાનું કરીશ.
આ ઇયરબડ સારું છે, ગિરનારો જોઈ શકો છો, બ્લુટૂથ વાળું આવે છે. એવા જો ત્રણ ચાર પ્રકારના ગોઠવ્યા છે, તમે ખરીદી શકો છો મિત્રો.
લકી જોઈ લકી.
ત્રણ જણ જોઈ રહ્યા છે અમારી ચેનલમાં. આવવા બદલ તમારો ધન્યવાદ. કોણ જોઈ રહ્યા એ તો ખબર છે નહીં, કોમેન્ટ કરે તો ખબર પડે, તો નામ બોલવામાં આવશે તમારા બધાના.
જલ્દીથી બધા જોડાઈ જાઓ, પછી હું અને મારી મમ્મી અમે ગીત ગાઈશું. જેને બી ગીત સાંભળવું હોય એ જોડાઈ જાઓ મારી ચેનલમાં.
ઓલું લેતી બોલવાનું સારું હોય. ત્રણ જણ જોડ્યા હતા, એક જણ જોઈ રહ્યા છે. કોઈ લાઈક કરી નથી અમારી ચેનલને.
ત્યાં જઈને ભજન થોડોક ગાય છે.
આજ ગાઈ
એ
ઓહો હો.
મુંબઈ મુંબઈમાં શું છે? હાલો મિત્રો, અમારી ચેનલમાં આવી જાઓ જલ્દી જલ્દી. પાવો સુતો સોનીડો જાગ્યો જવાન લાલ ભમરિયા રે લાલ ભમરિયા.
હાલો મિત્રો, જોડે જાઓ જલ્દી જલ્દી. કેટલા જણા અમારી ચેનલ જોવે છે જોઈ શકીએ છીએ. સરોપદ જળી સોનુ શું કરે? અહીંયા આવી જા. જો અમારા દાદાનો ફોટો છે, અમારા પપ્પાના પપ્પા રામજીભાઈ અજાભાઈ રાઠોડ, જોઈ શકો છો મિત્રો. અમારા કુળદેવી માતાજીનું મંદિર છે, જોઈ શકો છો તમે મિત્રો. એમાં છે અમારા કુળદેવી શક્તિમાં છે ને, ફોટો દેખાય છે ને તમને? જો તમને દેખાડું ભાઈ, શક્તિમાં કુળદેવીનું મંદિર છે, જોઈ શકો છો. શક્તિમાં વાણવટીમાં એ અમારી મેલડીમાં છે, એ રામદેવ પીર છે. અહીંયા મારા દાદા દાદીનો ફોટો છે, જોઈ શકો છો મિત્રો.